આવું બધું હાલતું આપણે અહીંયા એમ કે India માં.
હમ.
ને હજુ પણ એવું નથી કે હજી કંઈ બંધ થઈ ગયું છે. હજી જે પેલો જે છે ને કે કોઈ ઇંગ્લિશ બોલતું હોય તો એને પહેલા બોલાવે. હવે આ દાખલો હું મારો દાખલો જ આપું છું.
મારે હમણાં એ જ કેવું હતું કે ઓલા તમે ને બાપા બગવદર બેંકમાં ગયા હતા.
હા, બેંકમાં ગયા હતા તો છે ને, એટલે બાપાએ બતાવ્યા ઓલાને, તો એ બાપાને તો બેહાડી મૂક્યા તરત જ, રાઈટ?
હમ.
કે એને છે ને લોકર માટે ગયા હતા કે પેલું એના કાગળિયા પાછા ઓલા રિન્યુ કરવાના હોય ને, હા, એટલે એવું કંઈક હતું સમથિંગ, તો કે મને મોકલો.
એવરી યર કરી આવે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય લીરબાઈ માં, જય વિંજાત ભગત.
જય લીરબાઈ માં.
અને બધા કેમ બધા પાંડેડા બધા આનંદમાં છે ને? જોરદાર.
જોરદાર.
બસ, તો એ જોરદાર હોય તો બીજું શું આપણે જોઈએ? કઈ આપણે બીજું કઈ જોતું જ નથી.
ના.
આનંદ જોઈએ, આનંદ વગર બધું નકામું છે.
ના.
હા, ને મનીષા હે ખબર નહીં હું કામ આવતી હોય મારા ઉપર એ કે આ કેમ બધું મેચિંગ કર્યું છે આજે, એમ કે બધું હું મેચિંગ કર્યું છે એટલે
હા, મેચિંગ તો કરે જ ને નાઈને પછી
વેહ કાઢ્યા એ કે ટૂંકમાં એમ કે ને કે વેહ કાઢ્યા એ કે.
અમાર જેવા તો કામ કિચનમાં કરતા હોય તો કે હાલો બે જાવ હથવારો હોય કે.
હા, એટલે મેં કીધું બે ઈ બાને બે હે તો ખરી, આ નહીંતર બેહતી નથી, શું કરવું એ?
એવું કઈ નથી.
હા, ના ના, ખરેખર હકીકત કહું તમને, કારણ કે કિચનમાં હે ને આટલું બધું કામ કરે, દિવસથી ઉઠે નથી.
બહુ બસ.
બાકી અમે છે ત્રણ જણા અહીંયા એમ રીએ, પણ કામ બહુ કરે છે એમ. એટલે આજે છે ને મારે તમને એક વાત કરવી છે કે ગામડાની અંદર પેલા છે ને આપણે કઈ આ બેંકોનું કઈ ખબર નતા કોઈ વસ્તુનું, કે બેંકમાં પૈસા રાખવાના હોય ને દાગીના ને બધું એમ કે લોકરમાં રાખવાના હોય ને, એ ખબર છે તમને?
ના.
કે આપણે પેલા બધા જે જૂના બધા આપણે હતા બધા વડીલો, એ બધા છે ને આપણે દાગીના ને બધા દાટતા જમીનની અંદર રાખતા.
હમ. જમીનમાં. હમ.
ગમે ત્યાં ક્યાંક છે ને ખેતરમાં છે ને ગમે ત્યાં ક્યાંક એવો જગ્યાએ હોય, ખેતરની બાજુમાં ગમે ત્યાં ખાડો કરીને પછી ક્યાં ઉકળાની બાજુમાં ક્યાંક રાખે.
એ પછી ગાયરું વાળા ઘર ત્યાંથી ઘરમાં.
હા, ઘરમાં રાખતા. હવે આ તમને કઈ ખબર કદાચ નહીં હોય એમ કે આ જનરલી, કારણ કે આ નવા જનરેશનને તો ક્યાંથી ખબર હોય આ વસ્તુને એમ. પણ પેલા આવું હતું, કારણ કે બેંકમાં ક્યાં, બેંક કોના માટે હતી ખબર છે? બેંક તો એકદમ જે પૈસાદાર ને સોફિસ્ટિકેટેડ ને જે ભણેલા ગણેલા માણસો હતા ને એના માટે જ બેંક હતી ને એને ખબર પડતા હતા કે બેંકમાં જવાય ને આપણે એકાઉન્ટ ખોલાવાય ને પછી પેલા બધી પ્રાઇવેટ હતી બધી બેંકો.
એના માટે. ઓકે, આ ગવર્મેન્ટની નહોતી પેલા.
ગવર્મેન્ટની નથી, એ તો ઇન્દિરા ગાંધીએ પછી બધા ભેગા કરી, આખી ભેગી કરી નાખી, ગવર્મેન્ટ લઈ લીધી ગવર્મેન્ટ હસ્તક બધી બેંકો.
ઓહો, ઠીક, એ ખબર નહીં.
પહેલા બધી પ્રાઇવેટ હતી એમ બેંક.
હમ.
એટલે પ્રાઇવેટ હોય એટલે જે પ્રાઇવેટ હતું ત્યાં સુધી સારું હતું આમ એકચ્યુઅલી થોડુંક, કારણ કે પ્રાઇવેટ જે પણ ધંધો કરતા હોય, રાઈટ, આપણે ધંધો આપણે કરીએ તો આપણે ખબર છે ને કે આપણે કસ્ટમરનું ધ્યાન રાખીએ પ્રોપર, કારણ કે નહીંતર આપણે લૂઝ કરીએ ને કસ્ટમર એમ.
કે હમ. કસ્ટમરને.
તો એવી જ રીતે સેમ થિંગ આમાં જે પ્રાઇવેટ બેંકો હતી ત્યારે કસ્ટમરનું વધારે પડતું ધ્યાન રાખતા એમ, મેનેજર ને બધા એમ.
ઠીક, કે લૂઝ ન કરે. હમ.
પણ પછી આ પ્રાઇવેટ થયા પછી પૂરું થઈ ગયું. હવે આ એક વાત મારે એટલે જ કરવી છે કે આ વાત એવી છે કે એક છે ને એનું નામ ઘનશ્યામભાઈ. ઘનશ્યામભાઈ આવી જ રીતે આમ લગર વગર કપડાં ને લગભગ 70-80 વર્ષને હશે ઉંમર એમ, ને એ કંઈક ડોક્યુમેન્ટ હાથમાં હતા કાગળિયા ને એ બધા લઈને જાય છે બેંકમાં ભાઈ, રાઈટ.
હમ.
બેંકમાં જાય છે ને જેવો અંદર ઘૂસે છે, અંદર જે પગ મૂકે ને તો માણસો બધા એની સામે જોવા માંડે છે કે આ માણસ કોણ આવ્યો એ કે.
મારે છે જ ઉથલ પુથલ એટલે.
હા ભાઈ, આ એટલે ટૂંકમાં અવ્યવસ્થિત હતા બધા એમ કે ટૂંકમાં એમ કે કઈ એવું બધું કે કોઈ લાગે ને કે આ બેંકમાં એવા માણસો પેલા જતા જ નહીં કોઈ એમ, કહેવાનો મતલબ એમ.
હમ.
એટલે ઓલા બધા જોવા માંડ્યા એને એમ, સ્ટાફી એમ આમ ત્રાહી નજરે જોવો એમ. તો ભાઈ તો ત્યાં પેલા તો ત્યાં કસ્ટમર સર્વિસ હોય તો ત્યાં એક બેન ગીતા કરીને બેઠા હતા. તો ગીતાને વાત કરી કે ભાઈ મારે છે ને મેનેજરને મળવું છે.
હમ.
તો કે મેનેજરને તમે એપોઇન્ટમેન્ટ લીધી છે? તો કે એપોઇન્ટમેન્ટ નથી લીધી, પણ મારે છે ને આ જો કાગળિયા છે મારે, એટલે એમાં મારે એને વાત કરવી છે ને એમાં છે ને મારો એકાઉન્ટ છે પણ હમણાં કંઈ એમ બધું બંધ થઈ ગયું છે કે આવતું નથી કંઈ એમ.
હમ.
તો એ કે એટલે બેનને થયું કે આનું એકાઉન્ટ તો ક્યાંથી હોય આ માણસનું એમ.
આવા માણસ.
હા, તો એને તો થોડીક વાર તો કીધું કે આ રહ્યો આ કાગળિયા કે બાજુમાં રાખી દીધા કે હું હમણાં થોડી વાર પછી જોઉં છું, હમણાં બિઝી છે એ રીતે, રાઈટ, ને પછી હું મેનેજરને કહું છું, બરાબર, ફોન કરો.
હમ. હમ. હમ.
હવે મીન વાઇલ એ તો પાછી બધા એને બીજા જે કસ્ટમર બધા હતા જે એને બધાને સર્વ કરવા માંડી ને આનું પાછું ભૂલી ગઈ ને આ બેઠા તો અડધી કલાક પોણી કલાક બેઠા, પછી પાછા ગયા પાછા ભાઈ ઘનશ્યામભાઈ તો પાછા ગયા અને જઈને કીધું કે બેન તમે આ મેં કીધું અમારા કાગળિયા ને તમે બેંક મેનેજરને ફોન કરી.
ઠીક. હમ.
ઓ કે હા હા હું કરું છું, રાઈટ, તમે એ કે છે ને વેઇટિંગ એરિયામાં બેસો એ કે, તો વેઇટિંગ એરિયામાં બેહાડ્યા એને તો ભાઈની તો, રાઈટ. વળી પાછો મેનેજરને પછી એને ફોન કર્યો ને એટલે કોલ ટૂંકમાં એમ કે અંદર હોય ને ઇન્ટરકોલ, એનાથી કીધું કે મેનેજરને વાત કરી કે મેનેજરને કીધું કે જો આ ભાઈ એક આવ્યા છે આપણે કે જો સામે કે આ હતા એ કે દાદા દાદા આવ્યા છે ને દાદાની કે ઈ કહે છે કે મારું એકાઉન્ટ છે અહીંયા નહીં કે એમાં બંધ થઈ ગયું કે કંઈ આવતું નથી કે કઈ કે કોઈ વસ્તુ.
હમ. હા તો. હમ.
એટલે આની ભાઈ મેનેજરે ત્યાંથી ત્રાહી નજર જોયું તો એને થયું કે આ માણસનું એકાઉન્ટ અહીંયા ક્યાંથી હોય કે આપણી બેંકમાં કે, રાઈટ?
શું કે ના થાય.
એ લગર વગર ને આ માણસ અહીંયા એકાઉન્ટ કે એવું કંઈ હોય જ નહીં એની પાસે, કારણ કે પૈસા જ નહીં હોય ને એકાઉન્ટ ક્યાંથી હોય કે એમ, રાઈટ?
હમ.
એટલે એની ઇગ્નોર કરી કે ના ના, એ તો બેસાડ ને ન્યાય કે બે ભલે બેહે કે, રાઈટ, થોડીક વાર થાય એટલે પછી વયા જશે એ કે.
હમ.
તો મેનેજરે કંઈ ધ્યાન જ ના આપ્યું એને. ઓલો ભાઈ કલાક બેઠા ને કલાક પછી પાછા વળી પાસે ગયા ભાઈ. તો એ પેલાને ગીતાને કીધું કે ભાઈ, આ હું મેં તમને કીધું કે મેનેજરને આ બધા કાગળિયા ક્યાં મારા કાગળિયા કે તો આ રહ્યા કે કાગળિયા કાગળિયા લઈને કે હું સીધો કેબિનમાં જ સીધા જતો હતો. ઘનશ્યામભાઈ તો સીધા કેબિનમાં જ ઉપડ્યા કે હું હવે સીધો જ મળું છું એને કે, રાઈટ, મેનેજરને.
હમ. હમ.
એટલે મેનેજર ત્યાં હતા તો બીજા એક બે બેઠા હશે ત્યાં અંદર એમ. એટલે આ તો આ ભાઈ સીધા છે ને અંદર જવા જતા હતા તો મેનેજર જ પછી સામે આવ્યો ઉઠીને કેબિનથી બહાર થોડાક એમ ને કીધું કે એટલે કે મારે છે ને તમને મળવું છે કે મારે જો આ કાગળિયા મારે છે ને આ તમે મારો પૈસા કે આવતા જ નથી મારે કે હમણાં બંધ થઈ ગયા બધા કે.
અમે હમ. ઠીક.
તો કે પણ તમને એ કે તો એકાઉન્ટમાં પૈસા જ નહીં હોય તો ક્યાંથી આવે એ કે એમ.
હમ.
મેનેજરે સીધું એમ જ કીધું. ના ના, પણ તમે જુઓ તો ખરી કે તમે જુઓ તો ખબર પડે ને કે એમને એમ તમે કઈ રીતે કહો કે ના ના, પણ પૈસા એટલે નહીં તો કે આવે પૈસા એ કે તો બીજું બને જ નહીં એવું કઈ કે, રાઈટ? જોવાનું શું હોય કે એવા તો કેટલાક બધા માણસો આવે છે અહીંયા આવી રીતે કે એમ.
હમ.
ને મેનેજર કે હું પછી જોઉં, પછી જોઈ લેશી કે તમે બેસો એ કે. ફરી પાછા એને તો બેહાડ્યા પાછા, બરોબર.
પાછું ત્રીજી વાર.
હા, ત્રીજી વાર. એટલે ઓલા ભાઈ તો પછી ઘનશ્યામભાઈ તો બેઠા થોડીક, પછી થોડીક વાર થઈ ને આ તો ભાઈ પાછા વળી પાછા એના કરાક બીજા કસ્ટમર હતા એની હારે વાતો કરવા માંડ્યા. મેનેજર તો એને ડીલ કંઈક કરતા હશે ને કંઈક લોન બંધ દેવી હશે એટલે, રાઈટ, ઓલા સામે વાળા લોન કંઈક જોતી હતી તે આ બધા તો ને આ બધું ભૂલાઈ ગયું પાછું એને તો.
હમ.
પછી વળી અડધી કલાક થઈ, તે અડધી કલાક પછી પાછા એ કે તો તમે સીધા અંદર જ ઘૂસી ગયા તો આ વખતે અંદર ઘૂસી ગયા ને જઈને કીધું કે હું તમે જોયું અહીં કે મારું કે હા કે પણ મને અત્યારે ટાઈમ નથી કે હું આ બધું કે મારે અહીંયા બહુ મોટી કે ઇમ્પોર્ટન્ટ વાત ચાલે છે કે ચર્ચા ચાલે છે એ બહુ એમ, રાઈટ?
હમ.
અને તમે એ કે ત્યાં એમને બેઠા રહ્યો છો એ કે તમે એમને તો પાછા આવજો, કાલે આવજો એ કે. કે હવે તમે જોઈ લ્યો ને મને કયો, નહીં તો તમારે હે ને બહુ તમે પછતા હોય કે, રાઈટ? તોય ઓલા મેનેજરને તો કઈ મેનેજરને કઈ હતું જ નહીં, રાઈટ?
ના.
એ કે પસ્તાવાનું શું હોય છે, એ તો જે હે એ જોઈ લેશું અમે ને એમ આખો એવો ઉધડ જવાબ આપી દીધો એને.
હમ.
એટલે એ કે વાંધો નહીં હમણાં એ કે હું પાછો આવું છું હમણાં એ કે, રાઈટ? તો આ ભાઈ તો કાગળિયા પોતાને લઈને નીકળી ગયા.
નીકળી ગયા પાછા.
નીકળી ગયા ને પછી લગભગ ત્યારે તો એ કારણ કે લગભગ ટાઈમ થઈ ગયો હતો પછી બેંકનું પૂરું થવાનો, બંધ થવાનો, એટલે તે દિવસે કંઈ ના થયું.
બંધ થવાનું.
બીજે દિવસે એટલે એમાં હું વચ્ચે જ્યારે થયું ને, આ બેઠા હતા ને વચ્ચે જ્યારે ત્યાં ઓલા વેઇટિંગ એરિયામાં, ત્યારે એક બીજા ભાઈ જે ત્યાં કામ કરતા હતા ને, જે બેંકની અંદર પ્યુનનું, ટૂંકમાં પ્યુન ટાઈપ થોડું કામ કરતા હતા, એટલે બહુ મોટી પોસ્ટ નથી અને કેશિયર ને એ બધું એવું બધું કેશિયરનું થોડુંક હતું અને થોડુંક આ લખવાનું નામ તો એવું બધું કામ કરતા હોય ને, જે વહીવટ ક્લાર્ક તરીકે એમ, એ ક્લાર્ક તરીકે હોય.
હમ. હમ, અંદર. હમ. હમ.
એ ભાઈ છે ને એ બરાબર કંઈક બહાર ગયા હતા, ત્યાંથી પાછા આવ્યા તો ત્યારે એની આ માણસને ભાઈને જોયા, ઘનશ્યામભાઈને વેઇટિંગ એરિયામાં.
ઠીક, જોઈ આવે. હમ.
તો ત્યારે વેઇટિંગ એરિયામાં જોયા એટલે એની છે ને સીધો ત્યાં ગયા ને પૂછ્યું એને કે હું આતા દાદા, હું તમે કે આવ્યા છે? તો કે આ મેં કે મારે છે ને કંઈક માનો પ્રોબ્લેમ છે એ કે, રાઈટ, મારે પૈસા નથી આવતા ને મેં કાગળ બધા આપ્યા છે એ કે એની મેનેજર પાસે પડ્યા છે કે, રાઈટ.
ઠીક.
એટલે તો એ કે સારું, એ કે મેનેજર પાસે પડ્યા છે ને એ કે કાગળ તો, રાઈટ. એટલે આ પછી ભાઈ પાછો મેનેજર નહીં પાછો જઈને કહેવા ગયો કે ભલે દાદા એ કે આવ્યા છે તો એનું તમે કે જોઈ લેજો એ કે કઈ થાય કે.
જોવાઈ ગયો.
તો કે એનું શું જોવાનું હોય કે એને એમાં હોય જ નહીં કંઈ કે, રાઈટ, એવા તો કંઈક આવે છે આપણે કે અહીંયા બેંકમાં એવાનું એ કે તમે શું કામ સોલ્વ કરો છો એમ, રાઈટ.
હમ.
ને બહુ એટલું બધું એનું આવું અપાય નહીં બહુ માની કે આવી રીતે એમ. એટલે ભાઈ તો બિચારા પવનભાઈ, એનું નામ પવનભાઈ હતું, તો એ તો પવન તો ભાઈ તો એ કે પણ આ મેં કઈ જાતનું એ કે, એટલે એને બહુ આમ ખબર લાગ્યું એમ.
ઓલું લાગ્યું કે આ ડોહાનું અપમાન કરે.
હા, ડોહાનું કે આવી રીતે દાદાનું અપમાન ન કરાય કે એમ. એટલે પાછો દાદા પાસે જઈને કે મેં જો મેનેજરને વાત કરી પણ હવે એ માનતા નથી કંઈ કે, પણ હવે બધું જે કંઈ હિસાબ ને કાગળિયા એની પાસે છે, એટલે મને કાગળિયા કંઈક મારી પાસે નથી, નહીં તો હું જોઈ દે તમને એ કે.
હમ.
એટલે એ તો પછી પાછા એને કામ કરવા માંડ્યા, રાઈટ.
હમ.
હવે આ વસ્તુ ઘટના બની મીન વાઇલ આ ત્યારે બરાબર બેઠા હતા ત્યારે.
હમ.
એટલે આ પછી ઘનશ્યામભાઈ બીજે દિવસે છે ને એક અપ ટુ ડેટ માણસ સાથે આવ્યા પાછા બીજે દિવસે.
હા.
બીજે દિવસે બેંકમાં આવીને સીધે સીધા જ મેનેજર પાસે ગયા, મેનેજરની ઓફિસમાં જ. અને ઓલો મેનેજર એ ડગાઈ કે આ કોણ કે આની સાથે એ કે એમ, આ કોણ આવ્યો એ કે.
હા.
એટલે પેલા સીધે સીધું પેલા જે હતા ને એની સાથે જે હતા એ તો વકીલ હતા, વકીલને લઈને આવ્યો હતા.
ઠીક.
વકીલને લઈને આવીને કીધું કે મેનેજરને કીધું હતું કે કીધું સીધું એ કે આજથી તમે છે ને અહીંથી કે રજા લ્યો, નીકળો એ કે.
નીકળો. હમ.
તો કે તમે કોણ કહેવા વાળા એ કે, રાઈટ. તો કે હું એ કે આ બેંકનો માલિક છે એ કે, આ જે ભાઈ છે ને ઘનશ્યામભાઈ એ બેંકના માલિક છે કે 60% શેર કે એના નામના છે એ કે, રાઈટ.
બોલો.
ઓલા તો ડગાઈ જ ગયા. એ કે આ હું કે ઓચિતાનો એ કે, એટલે આ ફાટ્યું હોય એમ ઓલો તો આમ આખો ફાટી રહ્યો ને મેનેજર ને.
હા. હમ.
એ કે પણ કઈ રીતે? એ કે કઈ રીતે હું તમને કઈ ખબર છે, ભાન છે એ કે કઈ રીતે તમે બેંકમાં આ રીતે તમે એને એટલા કાગળ લઈને તમે એટલા આવ્યા હતા, તમને ડોક્યુમેન્ટ તમને આપ્યા ને તમે એનું એકાઉન્ટ ચેક ન કર્યું, એટલે તમે એ કે મેનેજરને લાયક જ નથી પેલી વસ્તુ તો, રાઈટ?
નીકળો.
તમારે અહીંયા જો બીજું કંઈ કામ કરવું હોય પ્યુન તરીકેનું તો તમને આપીએ, બાકી બીજું આ તમને છે ને અત્યારે, બાકી અત્યારે ને અત્યારે તમે છે ને સીધા સીધા નીકળી જ જાવ નહીં તરીકે, રાઈટ? તમારે તો મેનેજરને અને બધા ઓલા બધા તો સ્ટાફ ને બધા આંખો હોય કે આ હું કે આ માણસ કે આટલા બધા કે, રાઈટ? કોઈને ખબર જ નતા વસ્તુના.
વસ્તુ ના.
ને ઘનશ્યામભાઈ કારણ કે 70-80 વર્ષની ઉંમર થઈ ગઈ હતી, 80 ઉંમર પછી છે ને એ પોતે જાતા નહીં ને કઈ માથાકૂટ ન કરતા, એ કે ચાલે છે એમ. પણ એને જોવું તો એ જ જોવું હતું મેઇન વસ્તુ કે આપણી બેંક તો બરાબર ચાલે છે ને ઘણી કે આવે તે જઈએ તો ખબર પડે કે આ લોકો કેવી રીતે કેવું કામ કરે છે એમ, રાઈટ?
ઓહો.
બેંકમાં અંદર એટલે મૂળ તો એને જાણવું હતું આ વસ્તુ, એટલે એવી વહે લઈને ગયા હતા એ કે એમ, બીજું કઈ કારણ નતું એનું કે કઈ કરવાનું.
બેંકમાં અંદર. એટલે એવા વહેલા ગયા. હમ.
પણ કહેવાનો મતલબ આટલો એમ કે એને જાણવું હતું કે આપણી બેંક છે, બેંકમાં આવી રીતે કેવું માણસ આ માણસો કે કોઈને કેવી રીતે હેલ્પ કરે છે એમ.
હમ.
એટલે સામાન્ય માણસને ટૂંકમાં હેલ્પ કરતા જ નતા ત્યારે એમ ઈ ટાઈમમાં એમ,
એ ટાઈમમાં તો નથી કરે.
રાઈટ? એટલે પછી તો હું એને મેનેજરને તો કાઢી મૂક્યો. મેનેજરને ઓલા ભાઈ જે બીજા પવનભાઈ હતા ને, પવનભાઈને કીધું કે તમને છે ને સીધું પ્રમોશન આપવામાં આવે છે ને તમને મેનેજરને એક પોસ્ટ આપી દઈએ.
એને મારે નથી મિલે ગયો.
હા, તો એ ક્લાર્ક હતા નહીં તો ક્લાર્કને સીધા સીધા મેનેજર બનાવી દીધો કે તમે એ કે લાયક છે કે બાકી આમાં કોઈ લાયક નથી કે, રાઈટ? બધા નકામાના. ગીતાને પણ એને વોર્નિંગ આપી દીધી, તમે એ કે ચેક કેમ ન કર્યું કે ત્યારે એ કે, રાઈટ? હવે કોઈ દિવસ એવું કંઈક થયું એટલે તમે પણ આઉટ, રાઈટ?
ગા.
એટલે આવું બધું હાલતું આપણે અહીંયા એમ કે India માં.
હમ.
ને હજુ પણ એવું નથી કે હજી કંઈ બંધ થઈ ગયું છે. હજી જે પેલો જે છે ને કે કોઈ ઇંગ્લિશ બોલતું હોય તો એને પેલા બોલાવે. હવે આ દાખલો હું મારો દાખલો જ આપું છું.
મારે હમણાં એ જ કેવું હતું કે તમે ને બાપા બગવદર બેંકમાં ગયા હતા.
હા, બેંકમાં ગયા હતા તો છે ને એટલે બાપાએ બતાવ્યા ઓલાને, તો એ બાપાને તો બેહાડી મૂક્યા તરત જ, રાઈટ?
હમ.
કે એને છે ને લોકર માટે ગયા હતા કે પેલું એના કાગળિયા પાછા ઓલા રિન્યુ કરવાના હોય ને, હા, એટલે એવું કંઈક હતું, સમથિંગ કઈ કામ હતું એમ, ખબર નથી એક્ઝેક્ટલી શું હતું, પણ એવું કંઈક હતું.
એવરી યર કરવી આવે. આ કંઈક હતું ખબર નહીં.
એટલે એ કીધું કે ભાઈ આવી રીતે મને ફોન આવ્યો તો મેનેજરનો, તો એ કે તકે બે હોય કે બેહાડી મૂક્યા. તો હું તો મારું કંઈ કામ હતું તો હું કામ કરીને પતાવીને પાછો ગયો અંદર. મેં કીધું હું કેમ?
બેંકમાં.
તો કે કીધું બેહવાનું એ કે, તો મેં કીધું અડધી કલાક થઈ ગઈ, એટલે મેં સીધે મેં કીધું આપો કાગળી ક્યાં તમારે, હાલો સીધે સીધા હું તો સીધે તો કેબિનમાં ડાયરેક્ટ.
મેનેજરની કેબિનમાં જઈને સીધે જ તો ઓલા તો એટલે મેં કીધું એક્સક્યુઝ મી, મેં કીધું મેનેજરને ઇંગ્લિશમાં વાત કરી એટલે મેનેજર આવો બેસો બેસો એ કે હા તરત કે પાણી ચાય પાણી મગાવે.
હા, તરત પાણી પાણી દે.
મેં કીધું ચાય પાણી પછી પીશું, પેલા આ તો આવ્યા છે ને આ તાનું કામ કરો, રાઈટ, કે એનું શું કામ છે. એને હાફ એન અવર સુધી મેં કીધું એમને એમ બેહાડી મૂક્યા ને કાગળિયા કોઈ જોતું નથી ડોક્યુમેન્ટ, એટલે આ કઈ જાતનું હાલે તમારું, મેં કીધું.
હા. હમ.
એટલે પછી તો તરત જ બધું કરવા માંડે, ચાલુ થઈ ગયું કામકાજ. એટલે આવું બધું હાલે છે અત્યારે બેંકમાં, રાઈટ. ત્યાં પણ આવું આવું કરવું પડે એમ, નહીં તો કઈ આપણે કઈ કરવાની ઈચ્છા નહોતી મારે કઈ એવું કે મારે કઈ બતાવવું એને,
હમ. કે હું ફોરેનર છું.
કહેવાનો મતલબ કે આવું બધું હાલે છે એમ. એટલે હજી પણ એવું એમ કહેવાય કે જેની મેન્ટાલિટી જ છે કે બસ ગરીબ માણસનું કોઈ કામ જ નહીં કરવું કે અહીં કે દુનિયામાં. હે હા, જાણતું ના હોય ને ઓલા બિચારા ખેડૂત આવે હોય એને કઈ ખબર ન હોય વસ્તુના કે શું કરવાનું હોય, તેને આવી રીતે હવે ધક્કા ખવડાવ્યા રાખે ઘણી વખત.
થોડુંક જાણતું ન હોય એમ. હમ.
ને પછી હું પછી આમ જ આવે કરપ્શન ચાલુ થવાનું કારણ આવી જ રીતે ને કે ઓલા પછી હું કે ઓલા બિચારા પ્યુનને કે પકડે કોઈ પટાવાળાને કે વાંધો ને ભાઈ તું કે આ તો મારું આ કામ છે તો સાહેબ જરા કે ને એ કદાચ એને પૈસા આપી દે એમ.
હા.
એટલે પછી આવી રીતે હેવા થાય બધા પછી એમ.
હમ.
એટલે આવું બધું ચાલે છે. એટલે એ માટે મેં કીધું આજે તમને વાત કરું, પણ એટલે ટૂંકમાં હજી પણ સુધરવાની જરૂર છે ટૂંકમાં એમ, ઘણા સુધારાની જરૂર છે બેંકમાં પણ. ને માણસની એક મેન્ટાલિટી જે છે ને મેન્ટાલિટી એને સુધારવાની જરૂર છે ખાસ, કે અહીંયા એવી રીતે ન હોય, એમાં UK માં એવું નથી હાલતું એમ. UK માં ગમે કોઈ પણ નાનો માણસ હોય કે મોટો માણસ એને કોઈ એના ઉપર નથી જોતા કે એને આ કપડાં આવા પહેર્યા છે એટલે એને કંઈ એન્ટરટેન ન કરે એમ.
હમ.
જે થતું હોય ને જે રીતે થતું હોય એ બધું પ્રોપર કરે છે કોઈ પણ ઓફિસમાં એમ, કે ગવર્મેન્ટની કોઈ પણ ઓફિસમાં તમે જાઓ, રાઈટ. એટલે આવું ન ચાલે એમ. તો પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું, તો એટલા માટે મેં કીધું ભંડારાને જે આ મેં કીધું શેર કરો.
હા, સારી વાત શેર કરી, એમાં કઈ વાંધો નહીં.
હા, તે તો આવજો, બાય બાય, ને પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું, તો આવજો, Bye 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 bye.
Bye bye. Bye bye.